પધારો ગંગેડી આશ્રમ. બધાને અમારું અહીંથી ભાવભર્યું આમંત્રણ આપી છે, જાહેર આમંત્રણ છે, તો અવશ્ય આવો અને આયોજનને ઉજળું કરી બતાવી. આપણે બધા ભેગા મળે, કેમ કે જેટલો અધિકાર અમારો છે એટલો આપણો બધાનો અધિકાર છે. સતીદાસ અમરજીદાસ, જય માતાજી, રામદેવ. જુનાગઢ જિલ્લો, મેંદરડા તાલુકો, ગીર સમઢિયાળા ગામ, ગંગેડી આશ્રમ, પરમની જગ્યા રામદેવ મંદિર. જે ગંગેડી આશ્રમની અંદર 2 દિવસનું ભવ્ય આયોજન રાખેલું છે, એમાં 10 દીકરીના સમૂહ લગ્ન છે, ગેલમાં અને મેલડીમાંનો માંડવો છે નવરંગ 24 કલાકનો, અને 12 પાઠ છે રામદેવજી મહારાજનો. તો આ 2 દિવસના આયોજનની અંદર તારીખ 29 ને 30, 11મો મહિનો, શનિવાર અને રવિવાર, તો જાહેર જનતાને ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે પધારો ગંગેડી આશ્રમ, આયોજનનો લાભ લેવા માટે, પ્રસાદનો લાભ લેવા માટે. પછી 29 તારીખે ગેલમાંનો માંડવો ચાલુ થાય અને 9:30 કલાકે રામદેવજી મહારાજનો જે 12 પાઠ છે એના નેજાના અને જુવારાના સામૈયા પણ છે સમઢિયાળા ગામથી ગંગેડી આશ્રમ સુધી. અને બપોર પછી 2થી 6 વાગ્યા સુધી રાસ ગરબાનો કાર્યક્રમ છે, એમાં ઓર્કેસ્ટ્રા પણ ગોઠવેલા છે. જે દીકરીના લગ્ન છે, સમૂહ લગ્ન, એ દીકરીઓ માટે રાસ ગરબાનો કાર્યક્રમ રાખેલો છે. પછી 6 વાગ્યા પછી મહાપ્રસાદ, રાત્રે ડાક ડમરુનો પ્રોગ્રામ છે, એમના કલાકાર આવે છે ગોંડલથી જીતેશ ને હિતેશ બે ભાઈઓ, એ પણ લાભ લેવા માટે પધારો. તમે બધા જાહેર આમંત્રણ આપી છે પ્રસાદ લેવા માટે અને આ આયોજનનો લાભ લેવા માટે. બીજા દિવસે 30 તારીખને રવિવારના દિવસે બપોરે 12 વાગે જાનુ તેડાવી છે રાજાના સામૈયા, અને 1 વાગે લગ્ન વિધિ ચાલુ થાય, 5 વાગે લગ્ન પૂરા થાય, 5 વાગે સંતો પધારશે, મહેમાનો પધારશે, આશીર્વચન, સન્માન, અને 6 વાગે જમણવાર મહાપ્રસાદ, 8 વાગે દીકરીઓને વિદાય આપવાની છે અને 8 વાગે ગંગેડી આશ્રમ બાલકૃષ્ણ રામા મંડળ જ્યાં આશ્રમમાં રમવાનું છે. આ 2 દિવસનું ભવ્ય આયોજન છે અને ફૂલ તૈયારી હાલી રહી છે આશ્રમની અંદર. તો તમે પણ પધારો આયોજનનો લાભ લેવા, પ્રસાદ લેવા માટે, સંતોના દર્શન કરવા માટે. અને જે દીકરીઓ અહીંયા જે લગ્ન થઈ રહ્યા છે, જે દીકરીને બાપુજીનો હોય એવી દીકરીના 10 દીકરીના લગ્ન છે. દર વર્ષે અહીંયા લગ્ન થવાના સમૂહ લગ્ન, તો એ દીકરીનો આશીર્વાદ દેવા માટે અને આપણી બધાની ફરજ છે, આપણી પોતાની દીકરીઓ છે એવું સમજી અને આપણે બધા ભેગા મળી અને આયોજન એવું ઉજળું કરી બતાવી અને દીકરી રાજી થાય, રાજી થઈને અહીંથી જાય એના સાસરે, સાસરિયામાં કંકુ પગલાં કરે. એટલે એવી અપેક્ષા સાથે બધાને ખાસ આમંત્રણ આપી છે ગંગેડી આશ્રમ તરફથી. બધાને મારા સદીદાસ અમરજીદાસ. વધુ વધુ આ વિડીયોને શેર કરજો, કેમ કે શનિવાર અને રવિવાર આવે છે એટલે રજાનો દિવસ છે અને 29 ને 30 તારીખ 11મો મહિનો, એટલે 5 દિવસ પછી આયોજન છે અહીંયા ગંગેડી આશ્રમમાં. તો જાહેર જનતાને જાહેર આમંત્રણ છે. એમાં રામદેવજી મહારાજનો 12 પૂરો પાઠ, એનો પણ દર્શનનો લાભ લેવા માટે પધારો ભક્ત મંડળ, ગત મંડળ. અને સમૂહ લગ્નનો પણ લાભ લ્યો, પછી આયોજનનો પણ લાભ લ્યો, પ્રસાદનો લાભ લ્યો, સંતો જે પધારે એના આશીર્વાદ અને સંતોના દર્શનનો પણ લાભ લ્યો. પધારો ગંગેડી આશ્રમ. બધાને અમારું અહીંથી ભાવભર્યું આમંત્રણ આપી છે, જાહેર આમંત્રણ છે, તો અવશ્ય આવો અને આયોજનને ઉજળું કરી બતાવીએ. આપણે બધા ભેગા મળે, કેમ કે જેટલો અધિકાર અમારો છે એટલો આપણો બધાનો અધિકાર છે. આ સમાજનો સાથ સપોર્ટ છે, એટલે માટે અમે આ એવું નક્કી કર્યું છે, દર વર્ષે અહીંયા આવી જે દીકરીને બાપુજી ન હોય એવી દીકરીને અહીંયા આપણે લગ્ન કરવાના. આપણે બધા ભેગા મળી અને આયોજનને ઉજળું કરવી, દીકરીઓ રાજી થાય એવું બધાને આપણે ભલામણ કરું છું. બધાને ખાસ કહું છું કે બધા પધારો ગંગેડી આશ્રમની અંદર. 2 દિવસ સુધીનું ભવ્ય આયોજન છે, જાહેર આમંત્રણ છે પ્રસાદ લેવા માટે અને આયોજનનો લાભ લેવા માટે. તારીખ 29 અને 30, 11મો મહિનો, શનિવાર અને રવિવાર, 2 દિવસ ને 2 રાતનું ભવ્ય આયોજન ગંગેડી આશ્રમમાં થવા જઈ રહ્યું છે. તો પધારો ગંગેડી આશ્રમ. બધાને મારા સતીના.